અરવલ્લી જિલ્લા ભિલોડાના હાથમતી પુલ, જેના પર ભારદારી વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. હાથમતી પુલ જે નબળો થઈ ગયો હોય તેની નબળાઈના કારણે ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને જેના કારણે વેપાર પર ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. જાહેરનામાના 3 મહિના પૂર્ણ થઈ રહ્યા છે અને 3 માસ બાદ હવે ફરી એકવાર વેપારીઓની મુશ્કેલી વધી છે, કારણ કે જાહેરનામાના 3 મહિનાની અવધિ પૂર્ણ થતી હોય તેવામાં વધુ 2 મહિના વધારી દેવામાં આવ્યા છે, એટલે કે હજુ પણ વધારે 2 મહિના ભારદારી વાહનો હાથમતી પુલ પરથી પસાર ન થઈ શકે અને એટલે વેપારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, કારણ કે જે વૈકલ્પિક રૂટ છે જ્યાંથી ફરીને આવવું પડે છે એ રૂટ 100 કિલોમીટર લાંબો છે. ભારદારી વાહનોની અવરજવર હાથમતી પુલ પર બંધ થઈ જાય તો તેની અસર વેપારી મંડળને થઈ રહી છે, ટ્રાન્સપોર્ટ વેપારીઓને થઈ રહી છે અને એટલા માટે તેઓએ રજૂઆત કરી છે મામલતદારને કે જો આગામી 2 દિવસમાં હાથમતી પુલ પર ભારદારી વાહનોની અવરજવર શરૂ કરવામાં નહીં આવે તો પછી તેઓ બજાર બંધ રાખી અને આંદોલન કરશે. ભારે વાહનોનું અન્ય ડાયવર્ઝન ખૂબ જ લાંબુ છે. 2 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો પછી વેપારીઓ દ્વારા પણ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે મામલતદારશ્રીને ભિલોડા હાથમતી બ્રિજ જે બંધ કરવામાં આવ્યો છે એ અનુસંધાને એક વખત પ્રથમ વખત આવેદનપત્ર આપ્યું હતું, આજે બીજી વખત આવેદનપત્ર આપેલ છે. ભિલોડાની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટેશનની ખૂબ મોટી જ સમસ્યા ઊભી થઈ છે. નાના મોટા બાળકોને બહાર ઊભા રહેવું પડે છે, બહારથી ચાલીને અહીંયા આવવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનમાં રેતી, કપચી, સિમેન્ટ અને ઘર વખરીની સામગ્રી, આ બધી વસ્તુઓમાં ત્યાંથી લાવવામાં બહુ તકલીફ ઊભી થઈ રહી છે. આવા સંજોગોમાં આજે બધા વેપારીઓ ભેગા થયા હતા અને વેપારીઓ નક્કી કર્યું છે કે 3 દિવસની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો બજાર સંપૂર્ણપણે બંધ કરી અને શું કહેવાય, સરકારશ્રીમાં આની રજૂઆત કરવામાં આવશે.